સુરતમાં આંગણવાડીમાં રસી આપ્યા બાદ બાળકીનું મોત થયું છે, જેમાં કતારગામમાં 1.5 મહિનાની બાળકીનું રસી આપ્યા બાદ મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. તેમાં 3 રસી લીધા બાદ નાકમાંથી લોહી નીકળતા બાળકીનું મોત થયું છે, જેમાં ઘટનાની જાણ બાદ મનપાનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે. બાળકીના રહસ્યમય મોતને લઈ પાલિકાએ સુપકીદી સેવી લીધી છે, જેમાં 1.5 મહિનાની બાળકીના મોતને લઈ પરિવાર શોકમાં વ્યાપી ગયો છે. કતારગામ રહેમતનગર આંગણવાડીમાં 1.5 માસની બાળકીને 3 રસી આપ્યાના લગભગ 19 કલાક બાદ મોત થયું છે. આજે વહેલી સવારે નાકમાંથી લોહી નીકળતા માસૂમ બાળકીને ખાનગી હોસ્પિટલે લઈ જવાતા મૃત જાહેર કરાઈ હતી. પિતાએ કહ્યું કે મારી એકની એક લાડકી બાળકીને ઘર નજીક આંગણવાડીમાં બુધવારની સવારે 10 વાગ્યે બંને પગ અને હાથમાં 3 ઇન્જેક્શનની મદદથી રસી અપાઈ હતી. ઘટનાની જાણ બાદ મનપાનું આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે, તેમજ બાળકીના રહસ્યમય મોતને લઈ પાલિકાને સુપકીદી સેવી લીધી છે. લગ્નના પહેલા જ વર્ષે જન્મેલી બાળકીના 1.5 માસમાં જ મોતને લઈ પરિવાર શોકમાં ફેલાઈ ગયો છે. તેમજ તંત્ર દ્વારા પણ આ બનાવ બાદ તપાસ હાથ ધરવામાં આવી છે કે ખરેખર શું ઘટના બની છે, તેમજ બાળકીના મોત મામલે પણ વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.